હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે હું કંઈક નવું ધમાકેદાર લઈને આવ્યો છું, જે આપણા મતલબ પૃથ્વી સૃષ્ટિ માટે ખૂબ જ જરૂર છે તેની, અને તે મતલબ અત્યારે બહુ પૃથ્વી ઉપર ઓછા પ્રમાણમાં છે, અને એ વસ્તુ ઉપર આપણે મતલબ ધમાકેદાર કરવાના છીએ. તો તે શું છે? તો હવેથી આપણે રેગ્યુલરલી વીડિયો મૂકશી. મતલબ એમ તો હું ન કહી શકું કે ડેઈલી, મતલબ હું કોશિશ કરીશ કે ડેઈલી અથવા તો એકાત્રા તો વીડિયો આવી જ જશે. તો આપણે મતલબ એવો કરવાના છીએ ધમાકો કે પંદર સબસ્ક્રાઈબર થશે તો આપણે એક ઝાડવું વાવવાના છીએ. પં મતલબ બીજી વાર પંદર થયા તો બીજું ઝાડવું, ત્રીજી વાર પંદર તો ચોથું ઝાડવું, એ એવી રીતે. અને તે આંકડો પછી ઘટાડી દઈશું. કઈ રીતે? મતલબ જે પંદર સબસ્ક્રાઈબર બરાબર એક ઝાડવું હતું તેની જગ્યાએ આપણે દસ સબસ્ક્રાઈબર બરાબર એક ઝાડવું કરવાના છીએ. મિત્રો જોજો, અહીંયા મારો ફાયદો નથી, અહીંયા વૃક્ષનો ફાયદો છે. અહીંયા મારો ફાયદો નથી, અહીંયા વૃક્ષનો ફાયદો છે. તો આપણે તમારે વ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને હું ઝાડવો ઝાડવું વાવીશ તેનો પણ વીડિયો મૂકીશ. તો ફટાફટ મને સપોર્ટ કરજો, અને તે દરમિયાન આપણે પર્યાવરણને પણ બચાવીશું. તો આ વાત ઉપર એક સૂત્ર થઈ જાય, વૃક્ષો વાવો, પાણી બચાવો, એવું જ આવે ને કંઈક. હા, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વ્લોગ મારા જોતા રહેજો. તો બબાય એન્ડ ટેક કેર.